જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે છે રાધેભાઈનો બર્થડે. તો જો રાધેભાઈનો બર્થડે આપણે શોપિંગના નીચે જ ઉજવીએ છીએ. રાધેભાઈ, હેપી બર્થડે.
જો 7 to 14 બરાબર.
મહેન્દ્રસિંહ પણ આવી જાય.
રવાડે કરશું.
આ મહિના છે, મહિના છે.
એમ નહીં થાય. રવાડે, રવાડે.
ઉભા રાખી યાર, જોવા દો.
મહેન્દ્ર ગોતો ખરા singer. Happy birthday to you, happy birthday to
Radhebhai, happy
birthday to you.
Happy birthday Radhebhai, તમે જીવો હજારો સાલ એ ભગવાન માતાજીને પ્રાર્થના.
પ્રાર્થના.
હા, બરાબર. હજાર સાલ બધા હો હો ભગવાન કરી દે, બધા હો હરું બધા હો હો આલ દઈએ.
આપણે વેચી લઈએ.
હું એક જ જીવનું કરે હજારો સાલ.
ઓહો. ભાવેશ પણ આવી ગયો આપણે.
દિલા બંધ કરો, ખબર તારા લેવરાવો માતાની.
તારા લીધે મારા વિડીયો કેટલા કટ વાગી ખાલી. આમાં કામ હું એવું.
હા દિલીપ.
હા એમ.
એ હટજે બાબુ, બાબા આપણે બેસી જઈએ તમે. અરે મારા કમલીવાળા કોમમાં તમે આવો બધા
કેક તો ખવડાવી દો યાર બધા.
અરે ભાઈ.
અરે વિપુલ.
મહેન્દ્ર આવી જાજો ફટાફટ.
દાબી દાબીને ખવડાવો તમે તાર બોડી કરે એટલે લોબેન જવાનું છે, વાંધો ના આવે કેકથી.
મને નીકળો ચાલશે.
મારા બરાબર બરાબર જવું હાલ નહીં.
મુર્ગન થઈ જાય ને.
લે પકડ, હું આવે રાતે પણ થોડી ખવડાવી આવું. લ્યો પકડો. ક્યાં તારા એ આટલા લાવો. હા, ઓકે.
તોડી નાખી. આ તોડી હવે.
ટુકડો જ ખાલી સામાન્ય. બસ.
પહેલા અબા કાતો એ બરો પોતાને ખવડાવું વરે.
હા. અમે યાર કાલ ખવડાવી એટલે
ખવડાવો પ્યાર માલ.
હા, આ નહીં ભાવતી એકલી.
મારું ઉપર હું આવીને પેલો કે કદાચ
પહેલે મિલ દો.
લાયક કરો ભાઈ પેલો.
તો મિલ દો નહીં.
એ લઈ જાય એમને ગાડી, અમે સસ્પેન્શન હારે હેડી જા.
રાહુલ લઈ ગયો.
તો જય માતાજી મિત્રો, આપણે તો એકલા છો શોપિંગ ઉપર ને લલિતભાઈ છે ને ગુલી ગુલી છે કે જાય છે નહીં જાતો ખબર નહીં. લલિતભાઈ, આ ત્રણ જગ્યાઓ કઈ છે મને ખબર નહીં, તમે કહી દો.
પ્રાંતિજ, ઈડર,
પ્રાંતિજ, ઈડર, ખેડબ્રહ્મા ને સિદ્ધપુર કેન્સલ. ઓકે, તો ત્રણ જગ્યાએ આજે આપણે ઓપનિંગમાં જવાનું છે ને જોઈ લો, મારે તો નહીં જવાનું, આ ત્રણ ગાડીઓ તૈયાર થઈ ગઈ જવા માટે. આજ આપણે શોપિંગ ઉપર છે, જેમ કે 2-3 દિવસ આપણે રણુજા હતા ને એટલે મોંડા દિવસે પણ આપણે ઉજાગરો હતો તો આપણે નહીં ગયા ને હવે વિપુલ જાય કે નહીં જાતો શીખે. વિપુલ, એ વિપુલ ઉપર આવી ગઈ, ત્યાં જાવું હે? જાવું જ જા, જતાય જતાય. તો વિપુલે નહીં જાય, જેમ કે વિપુલે આપણા અંગત રણુજા હતો, એને ઉજાગરો છે. તો બસ આપણે હવે શોપિંગ ઉપર એકલા છીએ આજ તો, જેમ કે 2 દિવસની રજા આપેલી છે કારીગરને, જે આપણે શોપિંગ ઉપર હતા એ. આજ તો હુનું હુનું લાગે શોપિંગમાં યાર, કોઈ હે નહીં, અર્જુન નહીં કે કોઈ નહીં. તો જોઈ લો, શોપિંગમાં પણ ઓફિસમાં પણ કોઈ નહીં ને શોપિંગમાં પણ કોઈ નહીં. તો આજે આપણે એકલાને ટાઈમ કાઢવાનો છે ને લલિતભાઈજી ને હમણાં આવશે ઘડીક રહીને ગુલી, એમ તો જો ગુલી જાય ના તો જવાની તૈયારી તો કરી રહ્યો હોય. તો બસ આપણે આજ આ જગ્યા પર આખો દાડો કાઢવાનો છે ને ઉજાગરો પણ છે 2-3 દિવસનો. તો કોક આવે તો સારું છે. વિપુલ છે, વિપુલ આવી જાય લગભગ, વિપુલ જાહે નહીં તો વિપુલ આવી ગયો નોમ લેતા પેલ. વિપુલ, તાર જાવું નહીં? બોલ. એટલું કાલ રીશે બળ્યો તો મારાથી ને એટલું મને મારતો હતો, હું એરો વિડીયો બતાવ્યો હમણાં બીજા ભાગમાં મેલ દે આવ્યો અને એટલું હેડ્યો યા પેલા ચહમા કને ખોયા હતા જો ફેરથી મારા હેર્યો યા. અલે ફોન તો પકડવા દે પણ. આ એટલું હ ને બહુ હેરાન કરે હમણાંથી મને, અને હમણાં રહેતો નહીં, વિડીયો હપકું બોલતો નહીં. બોલ હેડ વિડીયો બોલ બોલ હેડ. આપણે પાસ ચોકલેટ લેવા જઈએ બે જણા. બાય ઉપર.
મમ્મા પપ્પાને લાઈક કરો, શેર કરો.
એ નહીં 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 નહીં, તે આપણા પાસે શું મંગાવી? તમે રણુજા ગયા હતા, શું મંગાવી તમારે?
બંદૂક.
બંદૂક મંગાવી હતી? હું લાયો?
ના.
નહીં લાયા? એટલે નીચે પડ્યો તો સાચું કે ના, એટલું બહુ બગડ્યો હમણાંથી, મારા વિડીયોમાં આવતો નહીં, વિડીયો બોલતો એવું. ચમ ભાઈ, શું થયું કે?
રણુજાથી કોઈને ઉતર નહીં, નવા નહીં.
હમ રણુજા કોઈ મળ્યું જ નતું, બધું બંધ થઈ ગયું હતું. ના, હું પહેરીને બેઠો તું? હે, કને પહેરાયું?
પેલા જો.
હે?
પેલા બાજુ કેમેરો બતાવો.
સી મગા?
પેલા બાજુ.
જો એ મગા કોઈ નહીં.
ભાગડીઓ.
કોઈ નહીં લઈ મગા તો.
ભાગડીઓ કહું.
ચોહી પાઘડીઓ? કોણ લાવી પાઘડીઓ? હે?
તો આપણે ઠાલ લાય.
થાર લાવી, થાર.
હવે આપણે લાય.
બતાજી એમ કરજે. હા, એલું પાઘડી બતાવે. ઓય, તો રાઈટ. હવે અમારે એલું રીસે બળ્યો હોય ને એલું આમાં કોઈ ના છે. બાપરે, જય બાબારી, જય બાબારી કે. તો એલું રીસે બળી હોઈ ગયો હોય, જેમ કે સહમાં જડતા નહીં ને, એટલે એલું નામ આવ્યું છે કે એલું સહમાં કોઈ ના જાય, એટલે એલું હવે બોલશે નહીં. આપણે એલું નહીં બોલવું. એલું એલું હે, બાઇકમાં ઓટો મારવા દે. એ એ હેડ. તો એલું રીસે પડ્યો હાલની જાગે. તો જય માતાજી મિત્રો, ને આપણે એક કન્ફ્યુઝનમાં હતા કે એક વિડીયો નાખવાનો હતો. આપણે જે રણુજા ગયા હતા એ, તો એ વિડીયો 2 દિવસ પછી નખા હે, કેમ કે બધાને હંગાથામાં નાખવાનો છે. તો
એક વાત કહું તને. તું પહેલા રણુજાનો વિડીયો નાખીએ અને પછી આયરું નાખીએ.
ના, આર્યો અત્યારે જ છોડી મેલું હું, એટલે વિડીયો બનાવું સ્પેશિયલ, જેમ કે વિડીયો મારા ભાઈ પડ્યો નહીં, એટલે કન્ફ્યુઝનમાં ચડી ગયો. તો 2 દિવસ વિડીયો નહીં જાય તો મજા નહીં આવે, એટલે હાલ તાત્કાલિક વિડીયો બનાવવાનું આપણે ચાલુ કર્યું હોય. ને આપણી દુકાન ઉપર આવી ગયા છે વિપુલ. ના, વિપુલે વિડીયો તો નાખ્યો કે? તો વિપુલે આપણે પણ એક વિડીયો નહીં નાખ્યો, તો મેં એક વિડીયો નહીં નાખ્યો.
એને લઈને જવા દેવાનો અંદર.
એ ભાઈ, એ મારા બધા કોમ આવે સટકવા વટકવામાં, કારણ કે મારે શોપિંગમાંથી સટકવા વધારે જોવે, પાર્લર ઉપર વધારે જવા જોવે. ને હવે જઉં છું હું મંચુરિયન ખાવા.
કાચું.
કાચા મંચુરિયન, એ તો ચાહક મિત્રોને ખબર જ છે. તો વિપુલ આવું?
ના, મારે તો મોમન મંદિરે.
મોમન મંદિરે મારે આવવું હ, પણ ટાઈમ નહીં. એક કટ લે આ બધું કઈનું મોમન મંદિરે જવું છે, લગભગ 6 થી 8 મહિના થઈ ગયા છે.
નાસ્તો ના આવે એના જેવો.
અમે બે દિલ્હી જવાના હતા. દિલ્હી રવિવારે અમારે મામાના મંદિરે જવા જોવે જ રવિવારે.
એટલે રવિવારના ડેલી, રવિવારના ડેલી જવાનું, રવિવારના દાડે. હવે વિપુલ કઈ હાથું ભાઈ, અમે રવિવારે જાતા જ સવારે વહેલા જતા ને લગભગ કલાકમાં આવતા ને મમરા નાખતા માટલાને. પણ હમણાંથી ગયા જ નહીં, જેમ કે એસબી ફિટનેસ ચેનલ ચાલુ કરી પછી રવિવારમાં એની અંદર વિડીયો ઉતારવા જતા રહેતા ને હવે પર્સનલ બ્લોગ ચાલુ કર્યા, તો હવે તો બિલકુલ જવાનું થતું નહીં મગાજી. ને આમાં કા જોજો આ ગુલી શું કરે? પબજી રમી ભાઈ?
અરે.
પબજી રમી?
Free fire.
Free fire રમે. ચલો.